મિત્રો, આપણે આપણા ઘરમાં જે પણ જગ્યાએ મંદિર રાખવામાં આવે છે ત્યાં અગરબત્તી, દીવો, પૂજા કરીએ છીએ, પરંતુ આપણને એ ખબર નથી હોતી કે શું આપણા ઘરમાં ભગવાનનો વાસ છે કે નહીં, શું આપણા ઘરમાં માતાજીના આશીર્વાદ છે કે નહીં. તો મિત્રો, જો આવું જાણવું હોય તો આપણે કેવી રીતે જાણી શકીએ? તો મિત્રો, આ વિડીયોમાં આપણે જે પણ શાસ્ત્ર પ્રમાણે સંકેતો આપવામાં આવ્યા છે તેમજ જૂના સમયમાં દાદા પરદાદાઓ જે સંકેતોનું પાલન કરતા હતા તે સંકેતોથી આપણે જાણી શકીએ છીએ કે નહીં કે આપણા ઘરમાં ભગવાનના આશીર્વાદ છે કે નહીં. તો ખાસ મિત્રો, આ વિડીયોમાં અમે તમને અમુક સંકેતો જણાવવા જઈ રહ્યા છીએ, જે સંકેતો જાણ્યા પછી આપને પણ ખબર પડી જશે કે શું આપના ઘરમાં ભગવાનનો કે માતાજીનો વાસ છે કે નહીં, શું આપના ઘરમાં માતાજીના આશીર્વાદ છે કે નહીં. તો ખાસ દરેક હિન્દુ ભાઈઓ તથા બહેનો આ વિડીયોને અંત સુધી જરૂરથી નિહાળજો. આ વિડીયો આપના માટે ખૂબ જ ઉપયોગી બનશે. મિત્રો, સંકેતોની વાત કરીએ તેના પહેલા એકવાર આ વિડીયોને લાઈક કરી અને કોમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી અથવા તો જય લક્ષ્મી માતાજી જરૂરથી લખી નાખજો, જેથી લક્ષ્મી માતાજીની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે. તો ચાલો આપણે વિડીયોની શરૂઆત કરીએ. નંબર એક, સૂતી વખતે સપનામાં જો તમને કોઈ ભગવાનની તસવીર કે કોઈ પણ મંદિર દેખાઈ આવે છે તો એ સીધા સંકેત છે કે આપના પરિવાર પર ભગવાનના આશીર્વાદ છે મિત્રો. હા. નંબર બે, જ્યારે પણ તમે મંદિરમાં દીવો કરો છો અને તે દીવો ખૂબ લાંબા સમય સુધી સતત ચાલ્યા કરે છે તો સમજવું કે આપના ઘરમાં માતાજીના આશીર્વાદ છે, તેમજ તમારું પરિવાર હંમેશા હસતું ખેલતું રહેશે. તેના વિરુદ્ધ જો દીવો થોડા જ સમયમાં દિવેલ પૂરેલું હોવા છતાં ઓલવાઈ જાય છે તો ઘરમાં કોઈ નેગેટિવ શક્તિનો વાસ રહેલો હશે, તેમજ તમારી કોઈ બાબતથી ભગવાન નારાજ છે. આવા સંજોગોમાં તમારે ભગવાનની ચોક્કસ કોઈ પૂજા કરવી જોઈએ અથવા તો ઘરમાં નિયમિત રીતે તે કપૂર તેમજ ગુગળનો ધૂપ કરવો જોઈએ. આગળ જોઈએ મિત્ર, નંબર ત્રણ, અચાનક જ મંદિરની કોઈ મૂર્તિ નીચે પડીને ખંડિત થઈ ગઈ છે તો સમજવું કે તમારી કોઈ બાબતથી ભગવાનમાં નારાજગી આવી છે. આવા સંજોગોમાં ભગવાન પાસે માફી માંગવી જોઈએ અને ફરીવાર સરસ રીતે મંદિરનો શણગાર કરીને ત્યારબાદ ભગવાનને બિરાજમાન કરવા જોઈએ અને ભગવાનને પ્રાર્થના કરવી જોઈએ. નંબર ચાર, આપે મનોમન કરેલી કોઈ પણ માનતા હંમેશા સફળ થાય છે, તો આ એક સંકેત છે કે આપના પરિવાર તેમજ આપના પર ભગવાનનો આશીર્વાદ બનેલો છે. આવા સંજોગોમાં હંમેશા ભગવાનની નિયમિત રીતે સેવા પૂજા કરવી જોઈએ અને ત્યારબાદ તેમનું ભજન કીર્તન કરવું જોઈએ. નંબર પાંચ, મંદિરમાં રાખવામાં આવતો દીવો જો અચાનક જ નીચે પડી જવો અથવા તો દીવાથી મંદિરમાં આગ લાગવી, જો ક્યારે પણ આવી ઘટના બને છે તો તમારે સાવધાન થવાની જરૂર છે કે ભગવાન તમારાથી ખૂબ જ નારાજ થયા છે તેવા સંકેત છે, જેથી કરી તમારે ભગવાનની જરૂરથી માફી માંગવી જોઈએ તેમજ પૂજા પાઠ પણ કરાવવા જોઈએ અને નિયમિત રીતે પૂજા તથા ભજન કીર્તન કરવા જોઈએ. નંબર છ, ભગવાનને ચડાવવામાં આવતા ફૂલ બીજે દિવસે પણ સારા રહે છે, તો સમજવું કે તમારા સમગ્ર પરિવાર પર ભગવાનના આશીર્વાદ બનેલા છે તેમજ હંમેશા તમારા ઘરમાં પોઝિટિવ ઉર્જાનો વાસ છે. નંબર સાત, જો તમારા ઘરમાં રાખેલા મંદિરનું વાતાવરણ પ્રફુલ્લિત હોય તો તે પરિવારમાં ભગવાનના આશીર્વાદ બની રહે છે. તો ખાસ ઘરમાં રાખવામાં આવેલું મંદિર હંમેશા સ્વચ્છ હોવું જોઈએ તેમજ નિયમિત રીતે સેવા પૂજા થવી જોઈએ. ત્યારબાદ આગળ જોઈએ નંબર આઠ, ઘરના મંદિરમાં ભગવાનની સામગ્રી સિવાય કોઈ પણ બીજી વસ્તુ ના રાખશો. જો કોઈ અન્ય સામગ્રી હશે તો પરિવાર પર ભગવાનના આશીર્વાદ રહેવાની સંભાવના ઓછી થતી જાય છે. ભગવાનને આપણે જેટલા સાચવીએ છીએ તેટલી જ તેની કૃપા આપણા પરિવાર પર બની રહે છે. આગળ જોઈએ નંબર નવ, ભગવાનને ધરવામાં આવેલા થાળમાં કોઈ પણ જીવ, તે પછી કીડી હોય કે ઉંદર, જો જોવા મળે અથવા તો તે ખાતું જોવા મળે છે તો સમજવું કે આ આપની પ્રાર્થના સફળ થઈ ગઈ છે મિત્રો. હા, તેમજ તે થાળ ભગવાન પાસે પહોંચી ચૂક્યો છે તેવું માનવામાં આવે છે મિત્રો, કારણ કે ભગવાન કોઈ પણ સ્વરૂપમાં તમે ઘરેલો થાળ રાખવા આવેલા છે. જેથી આવા સંજોગોમાં બંને હાથ જોડી અને ભગવાનનો આભાર માનવો જોઈએ. ત્યારબાદ આગળ જોઈએ નંબર દસ, પૂજા સમયે ભગવાનને કરવામાં આવતી અગરબત્તી સંપૂર્ણ રીતે ચાલે છે તો સમજવું કે તમારા પરિવાર પર ભગવાનના આશીર્વાદ બનેલા છે. નંબર અગિયાર, પૂજા સમયે ઘરમાં નાના બાળકો પણ ભગવાનના નામ અથવા તો ધૂન ગાય છે તો મિત્રો તમારે સમજવું કે આવનારો સમય તમારા પરિવાર માટે ખૂબ જ સારો આવશે, તેમજ આપના સંતાનો પર માતાજીના આશીર્વાદ બનેલા રહેશે. નંબર બાર, જે લોકો સવાર સાંજ નિયમિત રીતે ભગવાનની સેવા પૂજા કરે છે તે પરિવાર હંમેશા હર્યો ભર્યો રહે છે, તેમજ તે ઘરમાં ક્યારેય પણ નેગેટિવ ઉર્જાનો વાસ નથી થતો. નંબર તેર, મિત્રો જો તમારા ઘરમાં ક્યારેય પણ તુલસીનો છોડ સુકાતો નથી તો સમજવું કે ઘરમાં ભગવાનના આશીર્વાદ બનેલા છે. આવા સંજોગોમાં ભગવાનની સાથે તુલસીના છોડની પણ નિયમિત રીતે પૂજા કરવી જોઈએ. એક અગરબત્તી આપ તુલસીના છોડ પણ રાખી શકો છો. ત્યારબાદ આગળ જોઈએ નંબર ચૌદ, જો આપના ઘરમાં અથવા તો આપના ઘરના મંદિરમાં હંમેશા છૂટા પૈસા જોવા મળે છે તો તે ઘર માટે ખૂબ જ શુભ માનવામાં આવે છે. આવા સંજોગોમાં લક્ષ્મી માતાજી ક્યારેય પણ તમારા ઘરમાં પૈસાની અછત થવા દેતા નથી, જેથી ઘરના મંદિરમાં થોડા છૂટા પૈસા જરૂરથી રાખવા જોઈએ. નંબર પંદર, જે મંદિરમાં સ્વસ્તિકની સાથે થોડું ગંગાજળ રાખવામાં આવે છે તે ઘરમાં હંમેશા સકારાત્મક શક્તિનો વાસ થાય છે, તેમજ ઘરમાં અચાનક કોઈ પણ પ્રકારની મુસીબત આવતી નથી. નંબર સોળ, ઘીમાં પડેલા ધંધાની આવકમાં અચાનક વધારો થવા લાગે છે તો પણ સમજવું કે લક્ષ્મીજીની કૃપા તમારા ઉપર બનવા લાગી છે. આવા સમયમાં ક્યારે પણ અભિમાન કરવું નહીં અને ઘમંડી બનવું નહીં, પરંતુ સાચા મનથી લક્ષ્મીજીનો આભાર માનવો. નંબર સત્તર, ઘરમાં રહેલું નાનું બાળક જો પૈસા જોઈને ખૂબ જ રાજી થતું હોય અથવા તો પૈસાની નોટો જોઈને ખૂબ હરખાઈ જતું હોય તો પણ સમજવું કે આવનારા સમયમાં લક્ષ્મીજી તમારા ઉપર મહેરબાન થશે. કહેવાય છે કે નાના બાળકમાં ભગવાનનો વાસ હોય છે અને તે પૈસાને તમારી બાજુ આકર્ષિત કરે છે. નંબર અઢાર, આંગણે આવેલું કોઈ પણ મહેમાન કે સાધુ બ્રાહ્મણ તમારા ઘરેથી રાજી થઈને જશે તો પણ આવતા સમયમાં ખૂબ જ સારા સંકેતો તમને મળી શકે છે. નંબર ઓગણીસ, એક માન્યતા અનુસાર ક્યારેય પણ તમે કોઈ પણ ભગવાનની પિત્તળની મૂર્તિને સ્નાન કરાવો છો ત્યારે જો પાણીનો કલર આછા પીળા રંગનો થવા લાગે છે તો પણ તમારે મિત્રો સમજવું કે તમારા ઘરમાં ભગવાનનો વાસ રહેલો છે. નંબર વીસ, ઘરના કોઈ પણ એક રૂમમાં જઈને બારી બારણા બંધ કરીને ધ્યાનથી બેસો. જો મિત્રો ત્યાં તમને ઓમનો અવાજ સંભળાતો હોય તેવો ભાસ થવા લાગે તો પણ તમારે સમજવું કે તે ઘર ખૂબ જ પવિત્ર છે અને ત્યાં ભગવાનનો વાસ રહેલો છે. અને મિત્રો, આ માહિતી કોઈ સુધી પહોંચાડવી એ એક પુણ્યનું કામ છે, જેથી તમે આ માહિતી કોઈને શેર કરશો તો તો પણ તમે પુણ્યના ભાગીદાર થશો. એટલે જરૂરથી આ વિડીયોને, આ માહિતીને તમારા ગ્રુપમાં અને મિત્રમાં જરૂરથી શેર કરો. આ માહિતી આપને પસંદ આવી હોય તો ખાસ આ વિડીયોને લાઈક કરી અને કોમેન્ટ બોક્સમાં એકવાર સાચા મનથી જય માતાજી અથવા તો જય મા લક્ષ્મી જરૂરથી લખી નાખજો, જેથી માતાજીની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે. અને ખાસ મિત્રો, આપણી આ ચેનલ એટલે કે સ્વાસ્થ્ય જાણકારીને સબસ્ક્રાઈબ કરવાનું પણ ભૂલશો નહીં. હવે ફરી મળીશું મિત્રો કોઈ નવા એપિસોડ સાથે, કોઈ નવી માહિતી સાથે. ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણમાં, જય મા ગાત્રાળ, ધન્યવાદ.